બોલો શ્રી મોગલ માત કી. બોલો. મોગલમાની આરતી. ધૂપ ગુગળના ધમકે રૂડા દોરે આવે જય જય મોગલ બોલે રે. ઢોલ નગારા ગાજે રે. આરતી રે મોગલમાની આરતી, ઉતારું આરતી રે મોગલમાની આરતી. પ્રગટ આજ પૂજા હે મોગલ ગલમાની આરતી. ભૂત પ્રેત કે ડાકા તાપ ટાળે ડાકણ રીચે દુનિયાનું ડેરા મોગલ સૌના કાજ રે મોગલમાની. બોલો શ્રી મોગલ માઈ, બોલો શ્રી મોગલ માત કી. બોલો.
તારે ચાંદનીનો ચંદર આઈ લીલી કોણ નહીં સે મોગલિયા.
ઉપર દર્શન કરવા જવા દે.
સૌને નમસ્કાર. Jitu Dhodi એક નવા વિડીયો સાથે સૌનું બધાનું સ્વાગત કરું છું. બધા તો હાલમાં નવરાત્રી ચાલે છે, બધાને ખૂબ ખૂબ શુભકામના નવરાત્રી. આજે ઘણા સમય તમારા મિત્ર હશે, બહુ ઘણા સમયથી મને કહેતા કે જીતુભાઈ એક ને એક દિવસ અમારે મોગલ માતાના દર્શન કરવા આવો. તો ખરેખર મિત્રો કામના સમયે ખરેખર આજુબાજુ વિસ્તારમાં ઘણા બધા આમંત્રણ આપતા પણ મને જવાય નથી. પણ ખાસ તમારા મિત્રોને કે ખૂબ ખૂબ આભાર, આજે તમારા જ માધ્યમથી આજે મોગલ માતાના મારા દર્શન થયા છે. ઘણા સમયથી મારા ફ્રેન્ડ કહેતા હતા કે જીતુભાઈ એક ને એક દિવસ, આજે મિત્રો આવી ગયો છે. ખરેખર મને તો ખૂબ સારું લાગ્યું. તમારા ફ્રેન્ડ થોડા માતાજીના જે ભક્ત હશે એના માટે બે શબ્દ કહો તો ખરેખર પેલા તો શબ્દ
Thank you, તમે આવ્યા એના માટે અમારે માન રાખીને
તમારો આભાર કહેવાય, કાંઈ તો તમારા માધ્યમથી મને
તમે આવ્યા એ બધા બધી વાત છે અમારા.
તો મિત્રો અહીંયા જે કંઈ પ્રોગ્રામો થતા છે એના વિશે થોડું વધારે તમને માહિતી આપો આપણે, પણ સાથે મિત્રોને પણ એક ચેનલના માધ્યમ અન્ય વિસ્તારમાં આપણે પ્રચાર કરવાનો પ્રયત્ન કરીએ. માતા
જય મોગલમાં.
તો આપણે જે વિસ્તારમાં અહીંયા ઘણા સમયથી તમે મોગલ માતાના ભાવિક ભક્ત આવે છે, ખરેખર ભાવિક ભક્તોને કદાચ કોઈ આવી ન શક્યું આજે અહીંયા, ત્યાં સુધી આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો ભાવિક ભક્તો માટે કઈ બે શબ્દ તમે કહો.
આપણે કંઈ મોગલધામ જ છે, માનો છો માનવાથી જ આપણે અહીંયા માનતા પૂરી થાય છે બધાની.
બરાબર
કોઈનો રૂપિયો નથી જતો, કોઈ મને જોઈતું નથી. એ જ છે, આપણે પોતે પોતાનું મનથી આવો, પોતે માનીને જવો.
બરાબર. આજે અહીંયા ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં, કેવું લાગે છે તમને?
આજે માતાજી ભાવનાથી બધા આવે છે,
ચાલો, ખૂબ સરસ. આવનારા દિવસોમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્ત આવે અને માતાજીના દર્શન કરીને જે કંઈ એના દુઃખ દૂર થાય એવી આપણે.
માતાજી જ કરે છે.
ઓકે, જય મોગલ માતા.
હોતા હે.
ધામના મોગલ માવા વેલા આવો ને ને ધામના મોગલ હા વેલા આવો ને હે જમવા વેલા આવો મારી સૈયર.
જા જા.
થોડી.
ખેલ સોપાટ સંસાર આખો ખેલ આય મોગલ. ઝારના ભાજી રે, ઝારના ભાજી રે, આય કૃપાથી એ હોરાતી રે એવા.
એક દીવાની દિવેટે.
માળી આયા રે, માળી આયા રે, ગરબે ઘૂમી ગા અંબે માને માથે માથે ગરબે ઘૂમી ગા આઈ પડવે રે. એ બીજે આતી આશાપુરા તેથી ગુમાન તેથી જો રેલો એ અંબે અલૈસા ભેણ નગર કે કોઈ ચડી બે મના ભેણ નગર તો જા.
બે ઘડીક નાચી લે રાતી લે રંગ મોર. ઢોલીડાના ઢોલ બને રૂડા રૂડા. મને તારા વિના વિના નથી કોઈ.
તો મિત્રો, એક બીજી માહિતી આપી દઉં, જેમ કે દર મંગળવારે અહીંયા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. કેટલા વાગે?
સાડા સાત આઠ
સાડા સાત આઠ ને સાડા આઠ, આઠથી સાડા આઠ વાગે મતલબમાં મિત્રો મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે દર મંગળવારે.
જમણવાર.
અને કેટલો સમય થયો અહીંયા?
મારા મતલબ મારા હાથે જે કિસ્સો બન્યો એટલે મારે ત્રણ વર્ષ થઈ, બાકી તો બધું પાંચમું વર્ષ એ લોકો આવે
અને પહેલેથી જ ચાલુ એવું પાંચ આટલું પાંચ મતલબમાં મતલબમાં મિત્રો બહુ ઘણા સમયથી અહીંયા કરવામાં આવે છે.
પાંચ નહીં ચાર વર્ષ.
પણ હું તો જેટલી ચેનલના માધ્યમથી અન્ય સાથી મિત્રો સુધી પહોંચાડવા માંગુ છું. અહીંયા ઘણા બધા ભાવિક ભક્તો ખૂબ દૂર દૂરથી આવે છે. દરેક ભાવિક ભક્તોની જે મનોકામનાઓ છે પૂર્ણ થાય છે. અહીંયા માતાજીના આશીર્વાદ મળશે. આજ માતાજીના આશીર્વાદથી આજે બધા અહીંયા ભાવિક ભક્તો ખૂબ દર્શન કરે. ખરેખર મારા તો મિત્ર છે એટલે મિત્રને ખરેખર ખૂબ ખૂબ આભાર માનું. આજે તમારા માધ્યમથી મોગલ માતાના મારા દર્શન થયા છે. ખરેખર બહુ વ્યસ્ત હતો. મને આઠ વાગ્યાનો સમય આપેલો તો આઠ વાગે તો હું ઘરે એક બહાર ગયો હતો, ત્યાંથી આઠ વાગે તો પહોંચ્યો. મારી બી એક ભાવના હતી જે બી હોય તે, પણ મારા આજે માતાજીના દર્શન કર્યા તો આઠ વાગે તો મેં તૈયાર થયો, સમય પર જેવી આરતી થઈ તો અહીંયા પહોંચ્યો. ખરેખર તમારા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આજે તમે પણ આપણે ચેનલના માધ્યમથી દરેક સાથી મિત્રો સુધી મોગલ માતાના દર્શન મળશે. તો મિત્રો, અંતમાં એક બીજી માહિતી આપવાનું છે મિત્રો, જેમ કે આપણા જે મિત્ર છે, આપણે મોગલ માના જે ભક્ત છે, એની એક ઈચ્છા છે ને મતલબમાં કે માતાજીનું મંદિર બનાવવા માંગે છે, તો ચેનલના માધ્યમથી અન્ય સાથી મિત્રો સુધી એક સંદેશ પહોંચાડવા માંગુ છું કે દિલથી આપેલું એક રૂપિયો પણ દાન લાખો કરોડો રૂપિયા બરાબર છે. ફૂલ નહીં પણ ફૂલની પાંખડીથી તમે મદદ કરશો એવું હું અપેક્ષા રાખું છું. વધારે માહિતી આપણા મિત્ર છે તો જે કે બીજી માહિતી આપણને તમે આપો, વાંધો નહીં.
મંદિર બનાવવું છે કે બધાને વિનંતી કે બધાને ફૂલ ફૂલની પાકડી આપે, મંદિર આપી.
તો મિત્રો, આપેલા સ્ક્રીન નંબર પર તમે સંપર્ક કરી લેજો. હું નંબર આપતો છે આપણા મિત્રોનો, આ નંબર પાસે તમે સંપર્ક કરી લેજો. જે કોઈ યથાશક્તિ પ્રમાણે દાન કરવું હોય તો તમે આ નંબર પાસે સંપર્ક કરજો. ફરીથી ચૈત્ર નવરાત્રિના દરેક ભાવિક ભક્તોનો ખૂબ ખૂબ શુભકામના. ખાસ તમારા મિત્રનો ખૂબ ખૂબ આભાર માનું કે આજે અમારા મિત્રના માધ્યમથી આજે અહીંયા સુધી હું આવ્યો અને માતા મોગલના મારા દર્શન થયા. ખરેખર એકદમ ખોટો ખોટો સમય પર આગળ મેં તમને કહ્યું, આઠ વાગે તો માન માન હું ઘરે, મને પોતે વિશ્વાસ ન હતો કે આ માતાજીની આરતી પહેલા મારે પહોંચવું છે. આરતી પહેલા હું અહીંયા આવી ગયો અને આરતીના દર્શન પણ એક ચેનલના માધ્યમથી દરેક સાથી મિત્રો સુધી જોવા મળશે. ફરીથી હું આ વિસ્તારમાં આવવાનું થાય અથવા કંઈ પણ એવો પ્રોગ્રામ હોય તો મને યાદ કરજો, હું ચોક્કસ આવવાનું. જય માતા.